બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે રાજ્યના કેટલાક જિલ્લામાં અતિથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 10 જિલ્લા અને 2 સંઘ પ્રદેશમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદના બોરસદમાં માત્ર 6 કલાકમાં જ 14 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યમાં 11 તાલુકામાં આજે સવારે 6થી સાંજના 6 વાગ્યા દરમિયાન 5 ઇંચ કે તેથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે આગામી દિવસોની વરસાદની શું આગાહી છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આજના વરસાદી આંકડા પર નજર કરીએ તો આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં 13.94 ઇંચ, નર્મદાના તિલકવાડામાં 8.39 ઇંચ, વડોદરાના પાદરામાં 7.83 ઇંચ, વડોદરાના સિટીમાં 7.80 ઇંચ, ભરૂચમાં 7.28 ઇંચ, છોટાઉદેપુરના નસવાડીમાં 6.14 ઇંચ, નર્મદાના નાંદોદમાં 5.63 ઇંચ, ભરૂચના ઝઘડિયામાં 5.31 ઇંચ, વડોદરાના સિનોરમાં 5.28 ઇંચ, ભરૂચના અંકલેશ્વરમાં 5.24 ઇંચ, ભરૂચના હાંસોટમાં 5.12 ઇંચ, છોટાઉદેપુરના સંખેડામાં 4.53 ઇંચ, સુરતના મહુવામાં 4.45 ઇંચ, ભરૂચના વાગરામાં 4.45 ઇંચ, વડોદરાના ડભોઈમાં 4.21 ઇંચ, સુરતના માંગરોળમાં 4.21 ઇંચ, વડોદરાના કરજણમાં 4.13 ઇંચ, પંચમહાલના હાલોલમાં 4.09 ઇંચ, આણંદના ખંભાતમાં 4.02 ઇંચ, સુરતના પલસાણમાં 3.98 ઇંચ, ભરૂચના વાલિયામાં 3.98 ઇંચ, સુરતના બારડોલીમાં 3.86 ઇંચ, ત્યારબાદ નર્મદાના ગરુડેશ્વરમાં 3.86 ઇંચ, આણંદના આંકલાવમાં 3.70 ઇંચ, આણંદના તારાપુરમાં 3.62 ઇંચ, મહીસાગરના વીરપુરમાં 3.54 ઇંચ, ભરૂચના જંબુસરમાં 3.54 ઇંચ, જામનગરના જોડિયામાં 3.54 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3.43 ઇંચ, વડોદરાના વાઘોડિયામાં 3.39 ઇંચ, નવસારીના ખેરગામમાં 3.35 ઇંચ, ભરૂચના નેત્રંગમાં 3.15 ઇંચ, તાપીના વાલોડમાં 3.11 ઇંચ, નર્મદાના દેડિયાપાડામાં 3.11 ઇંચ, ગાંધીનગરના દહેગામમાં 2.91 ઇંચ, છોટાઉદેપુરના બોડેલીમાં 2.91 ઇંચ, ખેડાના કપડવંજમાં 2.83 ઇંચ, અમરેલીના બગસરામાં 2.80 ઇંચ, ભરૂચના આમોદમાં 2.64 ઇંચ, નવસારીના વાંસદામાં 2.48 ઇંચ, નવસારીમાં 2.36 ઇંચ, નવસારીના ચીખલીમાં 2.24 ઇંચ.
દમણના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દમણ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની અસર આજે દમણના દરિયા પર પણ જોવા મળી હતી. નમો પથ પાસે દરિયામાં ઊંચા મોજા ઉછળતા દરિયાની પાણી પથ પર આવી ગયા હતા. પાટણ શહેરમાં મોડી સાંજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. પાવાગઢ ડુંગરના પગથિયા પર ઝરણાની માફક પાણી વહેતા થયા છે. પાટણ શહેરમાં દિવસભર વિરામ બાદ સાંજે ફરી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ગાંધીનગરના દહેગામમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદથી રસ્તાઓ પર પાણી પાણી ફરી વળ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ તાલુકામાં ધીમી ધારે વરસાદ નોંધાયો છે. બોરસદમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ છે. મહીસાગરના બાલાસિનોરમાં પણ ધોધમાર વરસાદ છે. મહીસાગરના વીરપુર અને કડાણામાં પણ ધોધમાર વરસાદ. મધ્ય ગુજરાતમાં આજે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મહીસાગરના વીરપુર અને કડાણામાં ધોધમાર વરસાદ વરસતા બજારો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સંખેડામાં વરસાદના સ્ટેટ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. બોરસદમાં વરસાદે પુરવઠા વિભાગની ચિંતા વધારી છે. બોરસદ સ્થિત સરકારી અનાજ ગોડાઉન પરિસર અને ઓફિસમાં પાણી ઘૂસ્યા હોવાની જાણ થતાં પુરવઠા વિભાગના નાયબ જિલ્લા મેનેજર ડોક્ટર પાયલ જોગાણીએ વરસાદ વરસતા વચ્ચે અનાજ ગોડાઉનની મુલાકાત લીધી હતી. દરમિયાન ડોક્ટર પાયલ જોગાણીએ જણાવ્યું હતું કે હાલ તો અનાજના જથ્થાને કંઈ નુકસાન થયું નથી. જો વધુ વરસાદ પડે તો નુકસાન થવાની સંભાવના તો રહેલી છે. હોડીની મદદથી લોકોને જીવન જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ઘેડ પંથકમાં ભાદર અને ઓજતના પાણી ફરી વળ્યા છે. ત્યારે આ વિસ્તારના આગેવાનો દ્વારા 5થી 6 ગામોમાં હોડીની મદદથી બટાટા, ડુંગળી અને કઠોળ સહિતની સામગ્રી પહોંચાડવામાં આવી હતી. મહેસાણા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતના અન્ય ઝોનની માફક બપોર બાદ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ દસ્તક દીધી છે. મહેસાણા પંથકમાં ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. કડીમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરના ભાગ્યોદય હોસ્પિટલ રોડ, ભીના તળાવ રોડ, કરણનગર રોડ પર પાણી ભરાયા હતા. અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ છે. બનાસકાંઠા જિલ્લામાં દિવસભર વરસાદી ઝાપટા વરસ્યા બાદ બપોર બાદ અમીરગઢ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. પાટણના હારીજમાં પણ ધોધમાર વરસાદ છે. આજે સવારથી દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી હતી. પાટણના હારીજમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ ઉપર પાણી વહેતા થયા છે. ગાંધીનગરમાં સચિવાલય આસપાસ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. બોરસદમાં 200 લોકોનું સ્થળાંતર કરાયું છે. બોરસદ શહેરી વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી તાકીદે એસડીઆરએફની 15 સભ્યોની એક ટીમ મોટર બોટ સાથે કાર્યરત થઈ છે. આ ઉપરાંત આણંદ નગરપાલિકાની એક મોટર બોટ અને બે અન્ય મોટર બોટ બોરસદ ખાતે પહોંચી ગઈ છે. વન તળાવ પાસેના વિસ્તારમાંથી 200 જેટલા લોકોનું સરસ્વતી શિશુ મંદિરમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. નર્મદાના સાગબારા તાલુકાની નદીઓમાં ઘોડાપૂર જોવા મળ્યા છે. ખેડા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ વચ્ચે વરસાદી ઝાપટા જોવા મળ્યા છે.
ગુજરાતમાં એક બે નહીં, ત્રણ ત્રણ સિસ્ટમ ભેગી થતાં મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ, 205 તાલુકામાં વરસાદ. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, જ્યારે રોડ રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે. આવામાં વરસાદની આંકડાની વાત કરીએ તો છેલ્લા 10 કલાકમાં રાજ્યના 205 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્રણ સિસ્ટમો ભેગી થતાં ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વડોદરામાં આજે સવારથી જ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મુસળધાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. 10 કલાકમાં રાજ્યના 205 તાલુકામાં વરસાદ, સૌથી વધુ બોરસદમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. 10 કલાકમાં રાજ્યના 204 તાલુકામાં, માફ કરશો, 205 તાલુકામાં વરસાદ, જ્યાં 15 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ બોરસદમાં 14 ઇંચ, તિલકવાડામાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉપરાંત પાદરા અને ભરૂચમાં 7.5 ઇંચ વરસાદ, નસવાડી અને વડોદરામાં 6 ઇંચ, નાંદોદ અને ઝઘડિયામાં 5-5 ઇંચ વરસાદ નોંધાયો છે. અંકલેશ્વર અને હાંસોટમાં 5 ઇંચ, સિનોર અને વાગરામાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. બુધવારે સાંજે 7 વાગ્યા સુધીની આગાહીની વાત કરીએ તો 10 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. સાંજે 7 વાગ્યા સુધી 10 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, જેમાં અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, ભરૂચ અને સુરતનો સમાવેશ હતો અને એ મુજબ વરસાદ પણ પડ્યો છે. ગુજરાત પર હાલ ત્રણ સિસ્ટમ બનેલી છે, જેના કારણે અતિ ભારેથી ભારે વરસાદ થઈ રહ્યો છે. આજે સવારથી જ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર ઇનિંગ ચાલી રહી છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં આણંદમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે અનેક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપી છે. વડોદરામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ભારે વરસાદ બાદ વડોદરામાં લગભગ તમામ વિસ્તારોમાં જળમગ્નની, એટલે કે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. હાલમાં ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાએ સળસળાટી બોલાવતા પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. એની સામે ઉત્તર અને મધ્ય ગુજરાત હજુ પણ વરસાદ માટે ઝંખી રહ્યું છે. આજે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. સાથે જ અમદાવાદમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગઈકાલ સુધીમાં 17% વરસાદની ઘટ નોંધાઈ છે. એની સામે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તેથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં 22 જુલાઈ સુધીમાં સિઝનનો 52% વધુ વરસાદ ખાબક્યો છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 1 જૂનથી લઈને 22 જુલાઈ સુધીમાં સરેરાશ 14.5 ઇંચ વરસાદ થવો જોઈએ.
જેની સામે અત્યાર સુધીમાં 17% ઓછો વરસાદ થયો છે. અમદાવાદ શહેર હજુ પણ વરસાદથી વંચિત છે. હવામાન વિભાગ દ્વારા 23 જુલાઈ અમદાવાદ જિલ્લા માટે ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવે છે. એ અનુસાર અમદાવાદ જિલ્લાના કેટલાક ભાગોમાં કે જે ભાવનગરની આસપાસ આવેલા છે ત્યાં જ વરસાદ વરસે છે. ત્યારબાદ આજે હવામાન વિભાગના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ વિવિધ વિસ્તારોમાં ક્યાંક હળવો તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. એ બાદ શહેરીજનોએ બફારાથી રાહત મળે એવી શક્યતા છે. હાલમાં અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન 34થી 35 ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે. 23 જુલાઈનું એલર્ટ. 23 જુલાઈના રોજ રાત્રે કચ્છ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. 23 જુલાઈના રોજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, દીવ, અમરેલી, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો 23 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં રાત્રે યલો એલર્ટ છે. હવે વાત કરીએ 24 જુલાઈની. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ. આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવા સહિત ભારે વરસાદની પણ સંભાવના છે. તેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તદુપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવે 24 જુલાઈ અને બુધવારની આગાહીની જો વાત કરીએ તો રેડ એલર્ટમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં 24 જુલાઈના રોજ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ આગાહી બદલી છે, કારણ કે દેવભૂમિ દ્વારકામાં પ્રથમ 24 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ હતું, પરંતુ હવે ફરી રેડ એલર્ટમાં દેવભૂમિ દ્વારકાને રાખવામાં આવ્યો છે. અત્યંત ભારે વરસાદ હજુ પણ પડી શકે છે આવતીકાલે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો 24 જુલાઈના રોજ કચ્છ, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ યલો એલર્ટની જો વાત કરીએ તો યલો એલર્ટમાં બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ 25 જુલાઈની, તો 25 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટમાં પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી તેમજ વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, ભરૂચ અને છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ છે. વાત કરીએ 26 જુલાઈની, તો 26 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની જો વાત કરીએ તો પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સુરત, નવસારી, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં 26 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, ખેડા, વડોદરા, મહીસાગર, દાહોદ, પંચમહાલ તેમજ નર્મદા, તાપી અને ડાંગમાં અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ છે. 27 જુલાઈની વાત કરીએ તો 27 જુલાઈના રોજ ભાવનગર, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો 27 જુલાઈના રોજ અમરેલી, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ છે. સુરત 2006માં તાપીના પૂરમાં ડૂબ્યું, હવે ખાડી પૂરમાં. પોલીસ સ્ટેશન, સ્મશાન, સ્કૂલો, ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા. બોટો ફરતી થતાં લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. આજની રાત હજુ પણ ભારે છે. ગુજરાત સૌથી બીજા નંબરના શહેર સુરતને 3 દિવસથી મેઘરાજાએ બાનમાં લીધું છે. રવિવારે અને સોમવારે પડેલા ભારે વરસાદથી સુરતમાં ખાડીપૂર આવ્યું છે. ખાડીપૂરને કારણે પોલીસ સ્ટેશન, સ્કૂલો, ઘરો, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. બોટો ફરતી થતાં જ સુરતીઓના જીવ જાણે તાળવે ચોંટી ગયા હોય તેમ લાગે છે. સુરતીઓને 2006માં આવેલા તાપીના પૂરની યાદ આવી ગઈ છે. ડૂબતા સુરતની દ્રશ્યો જોઈ લોકો પણ હવે ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે. હવે આ સ્થિતિમાં બહાર કાઢો, કારણ કે બે ખાડી ઓવરફ્લો થતાં હવે મીઠી ખાડી ઓવરફ્લો થવાની અણીએ છે, જેથી પાણીનું જોખમ હજુ વધવાની શક્યતા છે. આથી સુરતીઓને આજની રાત કાઢવી મુશ્કેલ છે. હાઈ ટાઈડના કારણે 2 ફૂટ સુધી ખાડીનું સ્તર વધશે. સુરતના ગ્રામ્ય વિસ્તાર પલસાણા અને કામરેજમાં વરસાદના કારણે ખાડીઓમાં પાણી આવશે. બીજી બાજુ શહેરમાં વરસાદ તેમજ દરિયામાં હાઈ ટાઈડના કારણે ખાડીમાં પાણીનું સ્તર વધશે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના જણાવ્યા મુજબ રાત્રે 8 વાગ્યા સુધી આ સ્થિતિ જોવા મળશે.
લગભગ 1થી 2 ફૂટ ખાડીનું સ્તર વધી શકે તેવી શક્યતા છે. ખાડી નજીક રહેતા લોકોના મકાનમાં પાણી આવી શકે છે. સીમાડા અને ભેદવાડ ખાડી ઓવરફ્લો થઈ છે. સુરતમાં ખાડીઓની સ્થિતિની જો વાત કરીએ તો કાકરા ખાડી ભયજનક સપાટી 8.48 અને હાલની સપાટી 6.4 છે. ભેદવાડ ખાડીની ભયજનક સપાટી 7.2 અને હાલની સપાટી 7.2 છે. મીઠી ખાડીની ભયજનક સપાટી 9.35 અને હાલની સપાટી 8.5 છે. ભાઠેના ખાડીની ભયજનક સપાટી 8.25 અને હાલની સપાટી જે છે તે 6.65 છે. સીમાડા ખાડીની ભયજનક સપાટી 4.5 અને હાલની સપાટી 4.5 છે. ખાડીમાં પૂરના કારણે લાખો લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. મીઠી ખાડીનો પ્રારંભ સુરત જિલ્લાના પલસાણા, કામરેજ અને બારડોલી તાલુકામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે તેની સીમનું અને ખુલ્લા વિસ્તારનું પાણી મીઠી ખાડી મારફતે સુરત શહેરમાં પ્રવેશે છે. કામરેજ, બારડોલી અને પલસાણા થઈને સુરતમાં પાણીનો ભરાવો શરૂ થઈ જાય છે. સુરતની શરૂઆતનો પોઈન્ટ પૂણા કુંભારિયાથી અસર થઈ શરૂ થઈ જાય છે. આ વિસ્તારમાં મીઠી ખાડીની સૌથી મોટી અસર થાય છે. ત્યારબાદ સૌથી વધારે અસરગ્રસ્ત વિસ્તાર પર્વત પાટિયા અને લિંબાયત હોય છે. મીઠી ખાડીની ભયજનક સપાટી કરતાં અત્યારે માત્ર 1 જ મીટર દૂર છે. આવી સ્થિતિમાં સુરત મહાનગરપાલિકા માટે મોટો પડકાર ઊભો થઈ શકે તેમ છે. કઈ કઈ સોસાયટીઓને સૌથી વધુ અસર થશે? કમરુનગર, નૂર ઇલાહીનગર, કુંભારિયા ગામ, રઝાનગર, સોનિયાનગર, જવાહરનગર, સ્મશાનભૂમિ, ક્રાંતિનગર, રાવનગર. ખાડીની પૂરની સ્થિતિની વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ થતા વરસાદના કારણે હવે સુરત શહેરમાં ખાડી પૂર જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. કામરેજ, પલસાણા અને બારડોલીમાં સતત આવી રહેલા વરસાદના કારણે હવે સુરત શહેરની સ્થિતિ બગડે તેમ જણાય છે. ભૂતકાળમાં પણ જ્યારે મીઠી ખાડી ઓવરફ્લો થઈ છે ત્યારે સોસાયટીઓની અંદર અને વસાહતોમાં પાણી ભરાવાના કારણે લોકોને સ્થળાંતર કરવા પડ્યા છે. વહીવટીતંત્ર દ્વારા રિલીફ કેમ્પ ઊભા કરી દેવામાં આવ્યા છે. મારુતિનગર તેમજ અન્ય લિંબાયતના વિસ્તારમાં રિલીફ કેમ્પની અંદર લોકોને સ્થળાંતરિત કરી રાખી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરી દેવામાં આવી છે. સ્થળાંતર સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. હજારો કરોડ રૂપિયાનો ધુમાડો કરતી કોર્પોરેશન પાસે મીઠી ખાડીના જળસ્તરમાં વધારો થાય ત્યારે સ્થળાંતર કરવા સિવાય અન્ય કોઈ પણ વિકલ્પ રહેતો નથી. મીઠી ખાડીનો જળસ્તર જ્યાં સુધી નીચે નહીં જાય ત્યાં સુધી કોર્પોરેશન માત્ર અસરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતર કરી શકે છે. કોઈ પણ સાધનની મદદથી મીઠી ખાડીના જળસ્તરમાં ઘટાડો કરી શકાય તેમ નથી. જ્યાં સુધી સુરત જિલ્લાની અંદર વરસાદ બંધ ન થાય ત્યાં સુધી માત્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અસરગ્રસ્ત લોકોને બોટની મદદથી સ્થળાંતરિત કરવા જરૂરી થઈ જાય છે.
અનરાધાર વરસાદથી સુરતમાં ખાડીપૂર આવ્યું છે. આવતીકાલે સ્કૂલમાં રજા જાહેર. સરથાણામાં 95 સ્ટુડન્ટ સહિત 111નું રેસ્ક્યુ. પર્વત પાટિયા રોડ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 4 કલાકમાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબકતા દ્વારકાના રોડ પર કેડસમા પાણી ભરાયા છે. વરસાદને પગલે પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને હેલિકોપ્ટરના માધ્યમથી સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ દ્વારકા પ્રાંત અધિકારી, કલ્યાણપુર મામલતદાર, નાયબ મામલતદાર તેમજ સ્થળ પર પહોંચી ફસાયેલા નાગરિકોના રેસ્ક્યુ માટે જરૂરી માર્ગદર્શન આપી કામગીરી કરી હતી.
કલ્યાણપુર પીએસઆઈએ
ભારે વરસાદના પગલે કલ્યાણપુર તાલુકામાં પાણીમાં ફસાયેલા આઠ નાગરિકને સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં કેશવપુરા ગામે ચાર અને ટંકારિયા ગામે ચાર વ્યક્તિને વહીવટીતંત્ર દ્વારા સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી બચાવી લીધા છે. જ્યારે પાનેલી ગામે ભારે વરસાદના પગલે ત્રણ ખેડૂત ગામમાંથી વાડીએ પરત ફરતા હતા ત્યારે નદીના પાણીમાં ફસાયા હતા. આ અંગે માહિતી મળતા જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર તેમજ ફાયર વિભાગ દ્વારા એરફોર્સની મદદ લઈ આ ત્રણેય ખેડૂત દેવરખીભાઈ, નેભાભાઈ અને કેશુરભાઈનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દ્વારકા પ્રાંત અધિકારી હિતેશ ભગોરા, કલ્યાણપુર મામલતદાર રામભાઈ સુવા, નાયબ મામલતદાર તેમજ કલ્યાણપુર પીએસઆઈએ સ્થળ પર પહોંચી ફસાયેલા નાગરિકોના રેસ્ક્યુ માટે જરૂરી માર્ગદર્શન આપી કામગીરી કરી હતી. દ્વારકા સોમનાથ હાઈવે બંધ. છેલ્લા 2 દિવસ દરમિયાન જિલ્લામાં દ્વારકા બાદ કલ્યાણપુર તાલુકામાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારે 3 મિલીમીટર બાદ સવારના આશરે નવેક વાગ્યાના સમયથી વરસાદે વેગ પકડ્યો હતો અને સાંબેલાધાર વરસાદ વરસતા બપોરે 12 વાગ્યા સુધીમાં 11 ઇંચ પાણી પડી ગયું હતું. તાલુકાના લાંબા, ભોગાત, આસોટા, જામદેવળિયા, ચાચલાણા, બાકોડી, કેશવપર, કેનેડી વગેરે ગામોમાં પણ સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસી જતા અનેક ખેતરોમાં પાણીનું ધોવાણ થયું હતું. ભારે વરસાદને પગલે જિલ્લા પ્રશાસન દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. અનરાધાર 11 ઇંચ વરસાદ ખાબકતા કેટલાક સ્થળોએ પરિસ્થિતિ નાજુક બની રહી હતી. અનેક ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. ભારે વરસાદના પગલે દ્વારકા સોમનાથ હાઈવે બંધ થઈ જવા પામ્યો છે. રાવલ ગામ બેટમાં ફેરવાયું છે. આ માટે કલ્યાણપુર તાલુકામાં ખાસ આવેલી એનડીઆરએફની ટીમના જવાનોએ મોરચો સંભાળીને બચાવ રાહત કાર્ય હાથ ધર્યું હતું. ભારે વરસાદના પગલે અનેક ખેતરોનું ધોવાણ થયું હતું. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા હતા. હાલ જિલ્લામાં સૌથી વધુ વરસાદ કલ્યાણપુર તાલુકામાં 48 ઇંચ પડી ચૂક્યો છે. કલ્યાણપુર તાલુકામાં રાવલ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. આ ઉપરાંત ભારે વરસાદના પગલે દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે બંધ થઈ ગયો છે. લોકોને સલામત સ્થળે ખસી જવા સાંસદે પણ અપીલ કરી છે.
ઉપલેટાના લાઠ ગામે આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. રાજકોટના ઉપલેટાના લાઠ ગામે આબ ફાટ્યું હોય તેમ 3 કલાકમાં ધોધમાર 12 ઇંચ વરસાદ ખાબકતા ગામમાં નદીઓ વહેતી થઈ ગઈ. લોકોના ઘરો અને દુકાનોમાં કેડસમા પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આખા ગામમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. સિઝનમાં બીજી વાર સુરતના હાલ બેહાલ થયા છે. ગઈકાલ બપોરથી શરૂ થયેલો વરસાદ હજુ સુધી યથાવત છે. સાણિયા હેમાદ ગામને મેઘરાજાએ બાનમાં લીધું છે. અહીં પૂરના પાણી ઘૂસી જતા 700 જેટલા ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો સતત વરસાદના કારણે ઉકાઈની સપાટી 313 ફૂટે પહોંચી છે. 50 ફૂટ લાંબી દિવાલ 5 સેકન્ડમાં ધરાશયી થઈ છે. તો સતત વરસાદમાં સુરતના અલથાણ વિસ્તારમાં માત્ર 5 સેકન્ડમાં 50 ફૂટ લાંબી દિવાલ ધરાશયી થઈ. રાતના સમયે બનેલી આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જણાવી દઈએ કે આ બિલ્ડિંગ બન્યાને હજી માંડ એક વર્ષ જ થયું હતું. 3 દિવસ બાદ ફરી ડૂબી દ્વારકા નગરી. 3 દિવસ બાદ ફરીવાર દ્વારકા પાણીમાં ડૂબ્યું છે. કલ્યાણપુરમાં 4 કલાકમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે, જેને કારણે દ્વારકાના રોડ પર કેડસમા પાણી ભરાયા છે. વરસાદને પગલેમાં પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વરસાદે વિરામ લીધો પણ મુશ્કેલી હજુ યથાવત છે. વરસાદે વિરામ લીધો હોવા છતાં વેરાવળમાં પાલિકાની બેદરકારીના કારણે 100થી વધુ મકાનોમાં આજે ત્રીજા દિવસે પણ ગટરના ગંદા પાણી ભરાયેલા છે. હાઉસિંગ સોસાયટીમાં હજુ પણ ન ઓસરતા પાણી લોકોને જાતે પાણી ઉલેચવાનો વારો આવ્યો છે. આ સિવાય શહેરની 40 અન્ય સોસાયટીના 50,000થી વધુ રહીશો આ જ સ્થિતિમાં છે. આગામી 5 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હજુ પણ આગાહી છે. 5 દિવસ સુધી હજુ પણ મેઘરાજા પીછો છોડે તેવું લાગતું નથી. હવામાન વિભાગે આગામી 5 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ અપાયું છે. આવતીકાલે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તેમજ ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલીનો દરિયો તોફાની બન્યો છે. ઉપલેટાના લાઠ ગામે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે. ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ છે. એટલું જ નહીં, બીજી તરફ માણાવદરનું ઝીંઝરી ગામ બેટમાં ફેરવાયું છે. તેમજ અન્ય વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ થઈ છે, જેથી કેટલાય લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમજ ગીરગઢડામાં પણ વરસાદને પગલે નદી નાળા છલકાયા છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી તેમજ વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં 147 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવે વાત કરીએ એક વખત વરસાદી આંકડાની. સાંજના 4થી 6 વાગ્યા એટલે કે બપોર પછીના વરસાદી આંકડાની વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાનગઢમાં 1.89 ઇંચ વરસાદ છે. જૂનાગઢના માણાવદરમાં 1.26 ઇંચ, વલસાડના કપરાડામાં 1.6 ઇંચ, તેમજ નર્મદાના સાગબારામાં 0.94 ઇંચ તેમજ વલસાડના ઉમરગામમાં 0.91 ઇંચ વરસાદ નોંધાયો છે. હવે વાત કરીએ સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા, એટલે કે આજે દિવસ દરમિયાનના તમામ વરસાદી આંકડાની આપણે વાત કરવાની છે. સૌથી વધુ આજના દિવસે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં 11.06 ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢના માણાવદરમાં 7.80 ઇંચ તેમજ સુરતના પલસાણમાં 6.38 ઇંચ, જૂનાગઢના વિસાવદરમાં 5.87 ઇંચ, સુરતના બારડોલીમાં 5.79 ઇંચ, જૂનાગઢના માળિયાહાટીનામાં 5.31 ઇંચ, દેવભૂમિ દ્વારકાના દ્વારકા શહેરમાં 5.31 ઇંચ, રાજકોટના ઉપલેટામાં 5.20 ઇંચ, સુરતના કામરેજમાં 4.84 ઇંચ, ગીર સોમનાથના ગીરગઢડામાં 4.72 ઇંચ, વલસાડના કપરાડામાં 4.37 ઇંચ, સુરતના માંડવીમાં 4.21 ઇંચ, વલસાડના વાપીમાં 3.90 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં 3.74 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3.74 ઇંચ. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ હાલ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. વડોદરા શહેરમાં આજે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. માણાવદર તાલુકાના બાટવા ગામ જાણે બેટમાં ફેરવાયું છે તેવી સ્થિતિ છે. યાત્રાધામ દ્વારકાની સ્થિતિ પણ કફોડી છે. આગામી 21થી 26 તારીખ સુધીમાં હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. દેવભૂમિ દ્વારકા અને જામનગરવાસીઓ ખાસ સાવધાન. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરથી ભારે વરસાદની આગાહી છે. આગામી 21થી 26 તારીખ સુધીમાં દેવભૂમિ દ્વારકા, જામનગર સહિત સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.